મ્યાનમારમાં ફસાયેલા ભારતીય યુવકો મામલે ઇન્સ્ટાગ્રામ ચેટથી મોટો ખુલાસો થયો છે. કુલ 22 ગુજરાતીઓ ફસાયા હોવાનો ઉલ્લેખ છે. સાંડાસાલ ગામનો એક યુવક ફસાયો છે. વડોદરાના 6 યુવકો ફસાયા હોવાનો પણ ચેટમાં ઉલ્લેખ છે. સુરત અને નવસારીના યુવકો પણ મ્યાનમારમાં ફસાયા છે. ઇન્સ્ટાગ્રામ પર ચેટમાં કરી સરકાર પાસે મદદની ગુહાર. સાંડાસાલના ગુંજ શાહની માતાએ સરકારને વિનંતી કરી છે. આપ જોઈ રહ્યા છો, મ્યાનમારમાં ફસાયેલા ભારતીય યુવકોનો મામલો છે.
જો સાડા સાતથી તો મેં એકલો, વડોદરાથી 5-6 જણ હશે. એમ ટોટલ ગુજરાતમાંથી ગણીએ તો 22 જણા છે. સુરત, ખેડામાંથી આવી ગયા, નવસારીમાંથી આવી ગયા, બધેથી આવી ગયા. અને મારા વાલા, આપણે એકલા ગુજરાતીઓને નહીં કાઢવાના, આપણે આખું ઇન્ડિયા જોડે જોઈએ છે.
મારો દીકરો થાઈલેન્ડમાં ગયો છે, ત્યાં ફસાયો છે. મ્યાનમારની સરકારે એમનું ઇમિગ્રેશન કરી દીધેલું છે અને આપના સરકારશ્રીમાં તે અમે પહોંચતું પણ કરેલું છે અને એ લોકોને લાવવા માટે ત્વરિત કાર્યવાહી કરે એવી અપીલ કરું છું.
સરકાર પાસેથી શું માંગણી છે તમારી?
છોકરાઓને પાછા લાવવાની.
કેટલા સમયથી ત્યાં છે?
4 મહિનાથી ગયા છે અને લગભગ 20 દિવસ ઉપરથી આપણા એમ્બેસીમાં અમે એની ફાઇલ પહોંચતી કરી દીધેલી છે, બધા જ છોકરાઓની, ઇન્ડિયન છોકરાઓની, અને બધા જ ઇન્ડિયન છોકરાઓને પાછા ઇન્ડિયામાં લાવે એવી સરકારશ્રી પાસે અમારી માંગણી છે.